હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
lunch box recipe. તો બાળકોને એકદમ યુનિક અને કંઈક નવું જ ખાવાનું જોતું હોય છે, તો એના માટે આજે આપણે એકદમ અલગ રીતે જ સ્માઇલી ફેસ બનાવીને તૈયાર કરીશું, જે બાળકોને ખૂબ જ ગમે છે અને એકદમ એટ્રેક્ટિવ લાગે છે. તેથી નાસ્તો એકદમ ફટાફટ ફિનિશ થઈ જાય છે. તો બનાવવામાં એકદમ સરળ અને ખાવામાં પણ ટેસ્ટી અને લુકમાં પણ ખૂબ જ સરસ એવો આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આજે આપણે સ્માઇલી ફેસ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ સૂજી લીધો છે. સૂજીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને સાથે ટેસ્ટ પ્રમાણે આપણે નમક નાખી દેવાનું છે. અને સાથે એની સાથે અત્યારે બે ચમચી હું અહીંયા મીડિયમ ખાટું દહીં લઉં છું, વધારે પડતું ખાટું પણ નહીં અને એકદમ મોરું પણ નહીં, એવું બે ચમચી જેટલું દહીં નાખી અને આપણે મિક્સ કરી દઈશું. દહીં નાખવાથી આ જે સ્માઇલી ફેસ બનશે બાળકો માટે સ્માઇલી સૂજીની, એ બહુ જ સરસ બને છે અને ટેસ્ટમાં સારી લાગે છે, એટલે દહીંનો ઉપયોગ જરૂરથી કરવો. અને સાથે આપણે હવે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને બેટર બનાવીને તૈયાર કરીશું. આ બેટર છે એકદમ થીક, બહુ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નથી બનાવવાનું, એટલે આપણે સૂજીની અંદર જરૂર પ્રમાણે જ પાણી નાખીશું અને હું એની કન્સિસ્ટન્સી તમને બતાવીશ. તો થોડું એવું હવે પાણી નાખી દઈશું, કારણ કે વધારે પડતું પાણી થઈ જાય તો આપણે સ્માઇલી ફેસ બનાવવામાં સરળતા નહીં રહે, એટલા માટે થોડું ઘટ ઘાટું એવું બેટર આપણે અત્યારે બનાવીશું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ પાતળું બેટર નથી બનાવવાનું અને એને રેસ્ટ ઉપર રાખીશું એટલે સોજી ફૂલશે એટલે થોડું વધારે ઘાટું થઈ જશે. તો તમે જોઈ શકો છો આ બેટર છે એમાં હવે થોડું એવું મેં અત્યારે પાણી નાખી દીધું છે, કેમ કે મને થોડું ઘાટું લાગતું હતું, કેમ કે સોજી હજી પલળશે, દસ મિનિટ રેસ્ટમાં રાખીશું તો વધારે જાડું થઈ જશે, એટલે આટલું રાખી અને કવર કરી દઈશું દસ મિનિટ માટે. અને ત્યાં સુધીમાં હું અહીંયા શાકભાજીને એને એવું મેં સાઈડમાં જે જરૂર હતી એ સુધારી અને તૈયાર કરી લીધું છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ ઘાટું થઈ ગયું છે. તો આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું. થોડું ઘાટું જ જોઈએ છે, કેમ કે આપણે સ્માઇલી ફેસ બનાવવો છે એટલા માટે. તો આ બેટર છે એ પરફેક્ટ છે. તો હવે એની અંદર આપણે ચપટી એવો ખાવાનો સોડા નાખી દઈશું. ઈનો કે સોડા તમે કોઈ પણ લઈ શકો છો. એક ચપટી જ નાખવાનો છે, કેમ કે બહુ ઝાઝું બેટર નથી એટલે સોડા છે એ થોડો નાખીશું, નહીં તો લાલ થઈ જશે. એટલે ચપટી જેટલો આપણે સોડા નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે ગેસ પર પેન રાખી દઈશું અને પેનને ગ્રીસ કરી દેવાની છે. તમને ઘી, બટર જે કંઈ અનુકૂળ હોય એ તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. તો મેં અહીંયા એક ચમચી જેટલું તેલ નાખી અને પેનને આપણે ગ્રીસ કરી લઈશું. તો એકદમ ઓછા તેલમાં અને આ નાસ્તો બનીને તૈયાર થાય છે. માનો કે જીરો તેલ જ કહેવાય, એટલું ઓછું તેલ અહીંયા ખાલી પેનને જ ગ્રીસ કરવાની છે. હવે અહીંયા નાના નાના સ્મેલિંગ ફેસ બનાવવા માટે ચમચીથી આપણે એ પ્રમાણે નાના નાના ગોળ ગોળ આપણે લુવા પાડી દેવાના છે. તો એક એક ચમચી જેટલું બેટર આપણે નાખતા જઈશું અને એકદમ ગોળ રાખીશું. અને ગેસની ફ્લેમ છે અત્યારે મેં એકદમ સ્લો કરી દીધી છે, કેમ કે નીચેથી રહીને આપણે ઉપર શાકભાજી પણ નાખવાનું છે એટલા માટે. તો આખી પેનમાં જેટલા આવે એટલા અત્યારે ગોળ ગોળ નાના નાના એવા આપણે બેટર નાખી અને રાઉન્ડ શેપ બનાવી દઈશું. હવે અહીંયા ટમેટાના બી કાઢી લીધા છે અને નાના ટુકડામાં સમારી લીધા છે. સાથે કેપ્સિકમ મેં લીધું છે, જેથી બાળકોને ખાવામાં પણ સરળતા રહે અને કેપ્સિકમ છે એ તીખું લાગતું નથી. તો અહીંયા આપણે આ રીતે હું ટમેટાની બે આંખની જેમ બે ટમેટાં રાખી દઉં છું અને સ્માઇલિંગ ફેસમાં અત્યારે કેપ્સિકમ આ રીતે રાખી દઉં છું, જેથી બહુ જ એટ્રેક્ટિવ લાગે છે અને બાળકોને ખૂબ જ સરસ લાગે છે. તમે ટમેટાની સ્લાઇસ નીચે પણ રાખી શકો છો અને બે કેપ્સિકમના ટુકડા ઉપર પણ રાખી શકો છો. તો આ રીતે રાખી અને ત્રણથી ચાર મિનિટ અત્યારે આપણે નીચે રહેવા દઈશું. ત્યાં તમે જોઈ શકો છો એકદમ સરસ ઉપર સુધી શેકાઈ ગયું છે અને નીચેથી જાળીદાર થઈ ગયું હોય છે. તો આ રીતે ત્રણથી ચાર મિનિટ જેવો સમય થાય એટલે આપણે એની સાઈડ પલટાવી દઈશું, કેમ કે કૂક થઈ જ ગયું છે. ખાલી ઉપરના ભાગમાં થોડું એવું આપણે બે મિનિટ જેવું જ રાખીશું. ત્યાર પછી આપણે નાસ્તાને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો નીચેથી એકદમ સરસ એવી જાળી દેખાય છે. થોડી વાર રાખીને જ આપણે સાઈડ એની પલટાવી દેવાની છે, વધારે પડતું નથી રાખવાનું, નીચે શાક લાલ થઈ જશે તો સ્માઇલિંગ ફેસ છે એ સારો નહીં લાગે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે, ઉપર સુધી જાળી પડી ગઈ છે, નીચેથી પણ સરસ એવી થઈ ગઈ છે. તો આ આપણે હવે સરસ એવા કૂક થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈશું એક પ્લેટમાં અને આ રીતે બીજા પણ હું બનાવી દઉં છું. તો એક lunch બોક્સમાં બાળકોને ચાલે એટલા સ્માઇલિંગ ફેસ બનીને તૈયાર થઈ ગયા છે. મોટું બાળક હોય તો એકમાં ચાલે, નાના બાળકો હોય તો બે થઈ જાય, એટલે આપણા સ્માઇલિંગ ફેસ બનીને તૈયાર થશે. તો આ રીતે હું બીજી બેચ પણ બનાવી દઉં છું. તો તમે જોઈ શકો છો એકદમ જોતાં જ આપણને આમ ગમે એવું સરસ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ઠંડા થોડા થાય એટલે lunch બોક્સમાં ભરી દઈશું. તો આ રીતે મા તમારે જે રીતે બાળક નાનું મોટું હોય એ રીતે lunch બોક્સમાં તમારે ભરી દેવાના. તો ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે અને એટ્રેક્ટિવ લાગે છે, એટલે બાળકોને ખૂબ જ મજા આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલા બેલની ઘંટડી છે એના ઉપર દબાવજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મારી આ lunch box recipe તમને કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો નજીકથી તમને બતાવું તો એકદમ જાળીદાર એવા બનીને તૈયાર થયા છે અને ટેસ્ટમાં ખૂબ જ સારા એવા લાગે છે. તો જરૂરથી ટ્રાય કરવા અને બાળકોને ખૂબ જ ભાવે છે. આવો નાસ્તો હોય તો એ lunch બોક્સ ફિનિશ કરીને જ આવે છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો એકદમ એટ્રેક્ટિવ અને આપણને આંખને ગમે એવો આજે lunch બોક્સ બનાવીને તૈયાર કર્યો છે મેં. અને હું તમને તોડીને પણ બતાવું છું, એકદમ સ્પોન્જી થયા છે, ઉપર અંદર નીચે તમે જોઈ શકો છો બધી બાજુથી એકદમ સરસ એવી જાળી પડી ગઈ છે.
અને આ એ તમે એમનેમ જ આપશો તો પણ બાળકને ખાવાનું ભાવશે. અને મેં અત્યારે થોડો સોસ નાખ્યો છે. સોસ ન હોય તમે કોઈ પણ ફ્રૂટ્સ પણ નાખી શકો છો, બાળકને ભાવતું હોય એ પ્રમાણે. તો તૈયાર છે lunch box recipe.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.